તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારા બ્લોગ વિડીયામાં સ્વાગત છે તમારું. Good morning.
Good morning.
તાર મારા તો ચા પીવાની બાકી પડી છે. ચા બીજી પીને ફોન જોવા વહેલી પડ્યા છે. તાર વહેલા વહેલા સાંજ નિહાર કરી નાખી છે. આપણે તો મોડા ઉઠ્યા જ ચાલ સાડા ગયા. આપણે ક્યાં સિટીના માણસ રોજ સવાર સવારમાં ખાખરા અને મસ્ત ટોસ ને ભાખરી ને એવું હોય. આપણે રોટલી, આપણે જો સિટીના માણસ છીએ એટલે રોજ ચા નાસ્તો કરવાનો હોય. રોટલી પડી હોય તો ખાઈ લેવાની, ના પડી હોય તો કોરો ચા પીને હેડતા. તો આપણે ચા બીજી પી લીધી છે અને પપ્પાને હું હવે જઈએ છે અમારે બિલ્લેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં. ને આજ સોમવાર છે એટલે કીધું દર્શન કરી આવવાનું.
કસો પડી હોય હો એટલે નાહી ના દે તો ભાઈ હું ખેંચું પેલો પાછળ
ચાલ ડબ્બો ચો ગયો? આ રહ્યો ડબ્બો. જાઓ તો ઝોપો બીજો વાંખી દઈએ. હે
ફોટો લે.
હા,
શંકર દાદા એ જીવા કરો છો, કરવા દો છો, હારા આશીર્વાદ આપ.
ભગવાન ખૂબ સુખી રાખે.
આ છોકરાને છોકરો હવે એવો તારા વતળ જ
ભગવાન છોકરો આલ છે.
અટવાળ બોલશો.
ભગવાન છોકરો આલ છે.
નક્કી એમ
નોકરી છે. મારો શંકર દાદો બોલ્યો.
એમ ને.
શંકર દાદાના મંદિરે હવે આવી ગયા છે મિત્રો આપણે. ને હવે સી પેલી બાજુ છે બોડિયા શંકર પાસે ને આ બાજુ છે શંકર દાદો. હવે કૂવો બુરીનો છે? હા તો ના બુરીનો છે.
જય શંકર દાદા, હર હર શંકર દાદા. હા, હર હર ભોળે, હર હર ભોળે.
ભલે ભલે ભલે.
જય હો, જય હો, જય હો.
ઓય ગારો છે, આ બાજુ આવો મિત્રો. પેલે છે બોડિયા શંકર ભગવાન, એને પાછળ આવેલા છે પપ્પા અને ઓય ગારો છે હો. આવી ગયા છે બોડિયા શંકર મહારાજના મંદિરે.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
દિવાળીને હશે ને?
હે.
નહીં.
ભાઈ ખૂબ સેવા આલી લીધે કરીએ અમે જ્યાં ફોટો ફોટા રમેલા છે ભાઈ તો હું જો
ઘણીએ ઘણીએ. ઓમ
મહાદેવ છે. મહાદેવ. શંકર જતા ના રે પાછા. શંકર જતા ના રે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. આવતા હોય હો, રાખજો બધા તમે આયા અમે. આપણા માણસો હોય આવતા નથી.
શંકર ભગવાન ધક્યા પાસમાં નીકળી જાય પાછા, હાજર ના રે.
હરિઓમ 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 હરિઓમ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
દુકાને ને ભાઈ વહેલો આવી ગયો તો બધું અમુક વસ્તુ તો બહાર મૂકી દીધું છે. હવે અમુક વસ્તુ આ પડી બધી હું બહાર મૂકી દઉં. ને આજે બપોરે ભાઈને રજા છે 12 વાગ્યા પછી કારખાનામાં. આજે સોમવાર છે એટલે થોડા વાળ કટીને દાઢી કરાવી આવશે જઈ તો નાસરા.
ચલો મિત્રો, તો બીલેશ્વર મહાદેવે જઈને આવી ગયા છે. હવે અંબાલાલ પણ આવી ગયા છે. બોલો અંબાલાલ, કેમ છો?
બસ શાંતિ છે, મજા છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તમારું કલ્યાણ થાય, અમારું કલ્યાણ કરે, શક્તિ આલે, બુદ્ધિ આલે, સારી રીતે મોત આલે.
બસ. હા હા હા. ચલો તો મિત્રો, હવે કામકાજ પતી ગયું છે બધું. હવે પેલા અમૃતભાઈ એના ખળામાં જોતો આવું, ગાયો પૂરવા છે તો આવું છે, કેવું ખોટ થયું છે. નકે પછી વાઢી વાઢીને લાવવા, બે મજૂર કરો અને વાઢી લાવવા. હા, વાઢવા માંડો એમ.
સોકડીઓ વાઢી ગયો.
હાજી, કયું કહેવાય બોલ?
અણગુડું. હા, અણગુડું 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 ભાઈ.
હરગુડું ચાલ છે કે હરગુડો આર્યું હરગુડો. તો મિત્રો આવી ગયા છે બોરે અને જો આ જૂના જમાનાનો ગાડો પડ્યો અમારા અમથાબાનો હો, નિશાની રાશી રહ્યા છે. આ નસીબદાર ગાડો છે આર્યું. જો આ જૂના જમાનાનો ગાડો છે. હે ભેંસો જુઓ, ભેંસો અમારા રોમા કાકાની ગાયો ભેંસો. તબેલો નવો બનાવ્યો છે, ફર્સ્ટ ક્લાસ. આ ચાપ કટર મશીન, ગાય પાણીના ટપ મૂકેલ છે. જો મિત્રો, આર્યું હરા વ્યા શું આર્યું મસ્ત તબેલો બન્યો હો. પેલો થાય પણ એ ખટકું ખરા કે અરવિંદ શેઠને નહીં? હે હા, આ મારો બેટો જોજો, આ ડોશી જાતો રહે તો કેટલી તકલીફ પડે છે કો. હે હા, કચરો ન કે ડોશી હતો.
હા હા હા.
ઘણો ફેર પડે હો.
ફેરવી ફેરવી જો.
હા, ફેર આ તો ભૂલ કરી છે. એક કરોડપતિ કોક હતી છોડી અને લગ્ન કરતી હતી કરોડપતિ, પણ આ કરમ થયો હોય એને ન.
ઓય, આ હોમા માં બેઠા, હોમો વાઢવા આવી ગયા છે. ભગતની ઇન્જિન ખટક હારી છે હો. હે,
શેઠના પૈસા વચી જતા હતા.
શેઠના પૈસા વધતા હતા, એ વાત હતી. આમ તા ઉપાડવા કોણ આવે છે?
ઓહો, નવા બે બૈરા.
એમ બે, એક ને એક ને બે. રસિકલાલ ને અહીંયા ના હેરતો છે.
ઓહો, આ તો રોમા અહીંયા સરવરને ટેકો કરાવતો હતો.
એમ તમારા પોટકા જતા રહ્યા.
ઓહો, બાલ ઠાકરી તો તોય કે હવે રહેવા જો.
કૂટર લઈને આવ્યા છો, આબુ છે ઘેર?
ના, હું તો ટિફિન ખાવાનું મારાનું અહીંયા હમણે આબુ જ નહીં ગતું ટિફિન હોય ખાય.
સારું ગતું રોમય તમે
અમે તો આવો ભાઈ, અમારે તો નક્કી નહીં.
એમ
હા,
રોમાને તો પેલા ગુણ કે
અમે તો પેલું છે અમારે તો કો.
હા અહીંયા.
હવે
એ ઓશિયાલ ને કે એ વાત
હા, એને તો બે, એને તો બે ભાઈ.
એને બે બૈરા છે એટલે તો એને ઓશિયાલ, એ વાત હાચી.
હા, અને અમારે તો ભાઈ આખું કુટુંબ, એટલે અમારે તો જવું પડે ને આવવું પડે.
એટલે અમારે ટિફિન હોય આવે.
હા, બોય પડે, એ વાત હાચી. કપા નહીં વાયો?
હા હા,
પર વાયો તો કેવું મળ્યો કપામાં?
પર એટલે 48,000 જેવા મળ્યા હતા.
આનંદ દાડી ફરવો પડે ને.
હા, ના
અલ્યા, આ ટાઈમે તો પછી શ્રાવણ મહિનામાં તો એક 5-5 હજાર ફૂલ ઉખડતો હતો.
સારું, વાત હાચી. અને વરસ આમાં ફરવું પડે.
વરહતામાં એટલે આ રહી જાય ને, અને પાવડર આવે તાણે એનો.
આ અમારે ભથાનો તબેલો છે. ભેંસો તો ઘણી નથી, ભરતભાઈ બધી ઘેર રાખે છે ભેંસું. બરાબર? ઘેર કેટલી ભેંસો છે?
ઘરે 3-4.
એમ દોવા હાલે છે ને?
દોવા હાલે.
હા, લ્યો, બાજરી સારી ઉજી છે હો.
સારું સારું.
હોય. આ અમારે રોમાભાઈએ જુઓ ગોબર ગેસનો પ્લાન્ટ બનાવ્યો છે, પતરા મૂચી. આ વેહ બદલો ચાર કર્યો પરો. હા, તમે બદલાઈ ચાર જાકું ઘડીકમાં. ચાલે માવડે લ્યો, અત્યારે તો લાગતા જ નહીં સારી વાટી છે કે આમ. હે, ચાલે પડતા
તાર આ તો ભાઈ પડતા તારી છે.
દિવસમાં અરવિંદભાઈ 3 વખત વેશ બદલો કરે છે એમ બોલો તમે.
એમ.
તો મિત્રો, અત્યારે 10:30 વાગે ગયો તો વાળ કપાવા, વાળ બીજા કપાઈને આવ્યો છું. હવે ઘરે હવે તો સારું. કેમ આજ કટર ના કર્યું તો? કેમ પાછું બગડી ગયું? બગડી ગયું આ ટેટામાં.
એમાં મિસ્ટેક.
હા, તો પેલા મોટર વાળા પાસે આવું હતું કે ભાઈ એક દાડો મોટર હેડી ને વળી પોઝિશન એની થઈ ગઈ, શું કર્યું તમે મોટરનું કે?
પાછું આજ
આ તો મારે તો શાક તો ઈ નહીં છે, પણ તમારે ટોમેટો એક જુદા.
કાલ કંકોડા નતા ખાધા?
એ તો કપડો પડ્યો હોય તો કોઈ ઘાત ના કરે.
કંકોડા પણ આજે આખો દાડો
તો રાતે બીજું કાઢવું ખરું કે બદલાઈ ગયું.
કકોડા, આખો દાડો 3 દાડાથી કકોડા ખાઈ રહ્યા છે, 3 દિવસથી કકોડા ખાઈ રહ્યા છે. સવારમાં તો નાયા હતા, પાછું ફેરથી નાહવું પડશે, વાળ કપાયા છે એટલે.
અરે ભગવાન,
ઓ જો અહીંયા 8 ગાયું છે, પેલી બાજુ 4 રેડલા છે ને પેલી બાજુ 3, એક ભેંસ ને 2 જોટા છે ને આ બાજુ 2 સંકરા છે. એમ થઈને ટોટલ 15 છે, એમાંથી ખાલી 4 જ દોવા હાલે છે. લાવો રોટલો લાવો, ચલો હેડ.
આજે બે છે. હા,
લે
આ બે છે.
એ બે જ કહેવાય, એકના 2 કટકા કરી દો, 2 રોટલા. તો મિત્રો આપણે બેસી ગયા છે જમવા. જમવામાં આપણે ટોમેટાની સબ્જી બનાવી છે ને પપ્પાને મમ્મીને તો પપ્પાને મમ્મીને કંકોડાનું શાક બનાવ્યું છે.
કંકોડાનો શાક હાલ તો કંકોડ જ ચાલે છે.
કંકોડા જ ચાલે, ફૂમતો ફૂમતો અને કંકોડા બસ.
હા, કંકોડા કંકોડા ને કંકોડા.
પેનું ખાય છે બેઠી બેઠી. બેલ અંદર શું કરો છો? ઈ વાક કંપાસ વાસી છે ઠેલામ પર, ઠેલામ પર. મિત્રો હજી વાગ્યા છે 5:30 ને અત્યારમાં જ બધો સામાન મૂકવો પડ્યો, કારણ કે અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ તો મિત્રો વાગ્યા છે 7 ને વરસાદ તો આજ 5 વાગ્યાનો ચાલુ થઈ ગયો હતો નહીં મુકેશભાઈ? અને આ તો ચાલુ વરસાદમાં જ જરા છે, અમે તેના થઈ ગયા થોડા. મોબાઈલ માટે જબલા લઈ લીધા છે, પણ એ કોઈક સાધન મળી જાય તો સારું છે. આગળથી આવે છે પણ જાતું નહીં એકે સાધન. જબલું ચમ આવડું મોટું લાવી પડું છે
એટલે મેં દુકાન વધારી અને તે યાદ કરાય એટલે મેં પેલા નીકળા અહીંયા લીધી.
જબલું. આવતા આવતા તો ભેણા ભેણા થઈ ગયા છે, પલટી ગયા છે આખા. અને હા જાય તો વાગત રાત્રે આવું. હવે પેનો જ થઈ ગયો છું. કેવી મજા છે ઓનાને, જેવો મેં આવે એવા અંદર. મિત્રો વરસાદ તો બંધ થવા નામ જ નહીં લેતું. પેના લોકડા થઈ ગયા, લોકડા બદલાવા પડશે હવે. ને પપ્પા આજ વિડીયો અપલોડ 6 વાગે થઈ ગયો, એ જોઈ રહ્યા છે બેઠા બેઠા.
શું બનાવ્યો છે આજ સબ્જી?
મેં ભૂંગળી ને બટાકો.
બટાકા કિલોડાની સબ્જી બનાવી છે પાછી. તો મિત્રો, તો તમને એક વસ્તુ કહું હું. શું છે ભાઈ તારે બચુડા? હે કે અમારે કંઢીનું અમે શું કઈ બોલાવા, ઉંમર લાયક છે ગાય અમારે. આ ગાય અમારે ઉંમર લાયક છે, એને કંઢી બાઈ કહીને બોલાવા, કારણ કે આપણે જેના બાઈ એવી ઉંમરના, આપણે નાનીની ઉંમરના આપણાને લાડ કરતા ને એમ આ બધાને લાડ કરે. એવું હાટું નહીં જેના રેટલા ને મોટી ગાયને લાડ કરે, સાટે ને એમ કરે, ફરે જાય ને સાટે જાય ને એને પાછી છૂટી રાખ જ છે. અમે અત્યારે હોય ઊભી ઊભી આને સાટતી હતી. આ એનું રેડલું છે નહીં, આ બીજી ગાયનું છે આ રેડલું, એટલે એને અમે કંઠીબાઈ કંઈક બોલાવા જ છે. ખાવા બીજું ખાઈ લીધું છે ને હવે 8 વાગી ગયા છે. આપણે હવે મળીશું. હે એ તો હું જાઉં છું. આપણે હવે મળીશું નવા બ્લોગમાં. ને આજના બ્લોગમાં બસ આટલું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.